મુંબઈના અંધેરી ખાતે ગણેશ ઉત્સવમાં આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાજરી આપશે મુંબઈ અને દેશભરમાં હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે અને ઘરે ઘરે બપ્પા બિરાજમાન થયા છે ત્યારે મુંબઈના મોગરા અંધેરી ઈસ્ટ ખાતે આવેલ ચીનાઈ કોલેજ પાસે શ્રી મોગરેશ્વર સાર્વજનિક ગણેશ ઉત્સવ મંડળ દ્વારા ભવ્ય ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જ્યાં આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સૌ પ્રથમવાર ઉપસ્થિત થવાના હોય તેમના સ્વાગત માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે પોલીસ દ્વારા ઠેર ઠેર સઘન ચેકિંગ તેમજ બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા પણ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે તદુપરાંત મુંબઈના સીએમ સહિત અગ્રણીઓ અને નેતાઓ પણ અહીં ઉપસ્થિત રહેવાના છે અને સૌ પ્રથમવાર અંધેરી ખાતે પધારતા અમિતભાઈ શાહના ભવ્ય સ્વાગત માટે સૌ કાર્યકર્તાઓ અને નેતાઓ આતુર જોવા મળી રહ્યા છે અંધેરી ડીસીપી દત્તા સહિત તમામ પોલીસ અને એજન્સીઓ દ્વારા ઝીણવટભર્યું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે

દેવેન્દ્રજી છે ઉપમુખ્યમંત્રી એકનાથ શિંદેજી છે અને અમારા અંધેરી માટે અમે ભાગ્યશાળી પોતાને સમજીએ અમિતભાઈ પહેલી વખત અમારી આવી રહ્યા એટલે અંધેરી અમિતભાઈ ના સ્વાગત માટે આખી અંધેરી તમને ઉભી દેખાશે જો પેલા બાપાના દર્શન કરશે એના પછી સ્ટેજ ઉપર ભાઈ નું સ્વાગત થશે મુખ્યમંત્રી ઉપમુખ્યમંત્રી સાહેબ નું સ્વાગત થશે પછી એમની સાથે ચાપાન નો કાર્યક્રમ છે પછી આ છેલ્લો કાર્યક્રમ છે મુંબઈ નો અહીંયાથી દિલ્હી માટે એરપોર્ટ થી रवाना અમારા મહારાષ્ટ્રના सीएम જીએસએમ અવારનવાર આવતા રહેશે પણ અમિતભાઈ આ પહેલી વખત અંદરીમાં આવી રહ્યા છે એટલે અમે પોતાને ભાગ્યશાળી સમજી કે અમિતભાઈ અમારી અંદરી વિધાનસભામાં આવી રહ્યા છે અમારા અંધેરી કરવા માટે આ મોટો દિવસ છે કાલનો દિવસ બોમ્બે સ્થિત મોગરેશ્વર સાર્વજનિક મંડળ ગણેશ ઉત્સવમાં કાલે માનનીય અમિતભાઈ શાહ સાહેબ બહુ રહ્યા છે ઘણો ઉત્સાહ છે આ વડાપ્રધાન એના પછી કોકનો જો નંબર આવતો હોય તો આપણા ગૌરવ લેવા વાળા એવા આદરણીય અમિતભાઈ શાહ સાહેબ છે ત્યારે અમિતભાઈ શાહ સાહેબ અહીંયા આવતા હોય ત્યારે ઘણો લોકો માં ઉત્સાહ જોવા મળી રહ્યો છે ભવ્યમાં ભવ્ય સાલ સ્વાગત થાય અને ગણપતિ બાપાના એમના પર આશીર્વાદ વરસતા રહે ચોપન વર્ષ થયા છે અમને સાર્વજનિક ગણપતિ બાપા અને હર હમેશ માટે ગણપતિ બાપાના અમારા પર પણ આશીર્વાદ આશીર્વાદ રહ્યા છે ત્યારે કાલે અમારા અમિતભાઈ શાહ સાહેબ જયારે પધારવાના છે ત્યારે આ વ્યવસ્થા અને બધું કામકાજમાં લાગ્યા છે અને રાહ જોઈએ છે કેટલા વાગે જલ્દી આવી જાય અને અમને એનું દર્શન આપશે થેન્ક યુ અમે અહીંયા વ્યવસ્થા બધા બેનો એ પાઘડી પહેરશે માણસો પાઘડી પહેરશે ધોલ ઢોલ તાશા વાઘ છે ફૂલોથી સ્વાગત થશે આ બધી વ્યવસ્થા અને અમારે અહીં ચલચિત્ર છે એ ગણપતિ બાપાના દર્શન કરશે આ વ્યવસ્થા વ્યવસ્થાઓ કરી છે